અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે, અત્તર જોવે, સિગરેટ જોવે, ગુલાબ જોવે રે, મોજીલા રે મામા મારા Moj Karave રે, મોજીલા રે મામા મારા Moj Karave, મામા દેવ રે, મામા દેવ રે. આ મોહળ કષ્ટભંજન વેલ્ડિંગ ઉપરલા એકસો ને રૂપિયા આપીને મામાનો વધાવો સાહેબ, વધાવો તાળીના દાગથી મામો લહેર કરાવે. ધન્યવાદ. એ મામાના અનેક ભાવ છે, કાયમ મામા પાસે કાલાવાલા કરીએ, પણ મારો ગોંડલવાળો મામો આજ બોરલાનો મહેમાન બન્યો છે ત્યારે ભાવ છે. હર્ષાબેન ચેતનભાઈ વાઘેલા મુંબઈથી live જોવે છે, એમના તરફથી બસો ને એકાવન રૂપિયા આપી અને મામા નતર ગુલાબ અને સિગરેટ ચડાવે છે. બધા જોરદાર તાળીથી ધન્યવાદ. એ મારા મોજીલા રે મામા, એ મારા મોજીલા રે મામા, તમે આવો ને મામા, તારા દર્શનની વાટલડી મામા જોવું રે. એ તારા મંદિરે આવી કાયમ મામા રોવું રે. આય મામા, આય મામા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ વાળા મામા, જય ગોંડલ. અશોક મામા, હા હા વાઘેલા.
એ સાહેબ, આજ બોરલાની આ જગ્યાની માલિકા, ભગવતીના માંડવાની માલિકા મારો ગોંડલ વાળો મામો મહેમાન બન્યો છે. આરામભાઈ, એ રખોપા હોય મારી વડલા વાળે મેલડીના. એ આજ મામો ગોંડલ વાળો મામો ઠેઠ ભાવનગરથી અહીં સુધી આવ્યો હોય, મહેમાન બન્યો હોય. મામાને સમય થઈ ગયો છે અત્યારે, બારનો ટકોરો થયો છે. મારો ગોંડલ વાળો મામો પોતે પોતાની મોજની માલિકા ખમા કેવા ઉતર્યો છે સાહેબ. અને બારના ટકોરે મામો જ્યારે પોતે પોતાની મોજની માલિકા રમે છે, મામો પોતે પોતાની મોજની માલિકા જ્યારે આવ્યો છે, એટલો બધો માણસનો બલાવડો આજ બોરલાના આંગણે જ્યારે મામાના દર્શન કરે છે, ત્યારે થોડી વાર બધાને વિનંતી કરી પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ થોડી વાર બધા ચાલુ કરો. બહારનો ટકોરો થયો છે અને મામા આવ્યા છે. માતાઓ બહેનોને વિનંતી, જેની પાસે મોબાઈલ હોય થોડી વાર પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરજો. એ જેના ખીચામાં મોબાઈલ હોય, ઠેઠ છેડા સુધી ઊભા હોય, બેઠા હોય, એક પલવાર મોબાઈલની ફ્લેશ લાઇટ બધા ચાલુ કરજો. એ સતનો દીવો મામાનો ખીજડે બળે, સતનો દીવો મામાના મંદિરે બળે, રાખ જેલા જોરે મામા તને કસમ રે. એ મામા પૂજાતા હોય જેના હૃદયમાં એ સુખ સલકાતું હોય એના આંગણે મામા, એના આંગણે મામા, એના આંગણે મામા. જેવા હર લખજે લેખ મામા, લખજે તારા હાથે. જેવાર લખજે લેખ મામા, લખજે તારા હાથે.
કષ્ટભંજન વેલ્ડિંગ એકસો ને રૂપિયો મામાનો વધાવે. કષ્ટભંજન વેલ્ડિંગ બસો ને રૂપિયા આપીને મામાનો વધાવે. ધન્યવાદ. એ મામા આજ આપણા મહેમાન બન્યા છે, એમાં કેટલા જણા મામાને વધાવે? હાથ ઊંચો કરો તો ખબર પડે કેટલા જણા વધાવશો. તમને મજા આવી લઈને આવી જાઓ, મામાની હાજરી છે એક પલવાર. કારણ કે મેં પહેલા કીધું સાહેબ, અહીંયા જે આવશે બધું અહીં મૂકીને જવાનું છું. કષ્ટભંજન વેલ્ડિંગ બસો ને રૂપિયો મામાનો વધાવે છે. સંદ્રેશભાઈ ખોડાભાઈ પરમાર સુરતથી live જોવે છે, એકસો ને રૂપિયો મામાનો વધાવે. નિખિલભાઈ રાકેશભાઈ રાગેશભાઈ બાવળિયા એકસો ને રૂપિયો મામાનો વધાવે. કષ્ટભંજન વેલ્ડિંગ બસો ને રૂપિયા આપીને મામાનો વધાવે. ધન્યવાદ. પીપરલા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. અમારે ભંડારી પરિવારના બલાડમાના ભુવા અમારે એ પાંચસો ને રૂપિયા આપીને બલાડમાને વધાવે છે ને મામાને વધાવે. તાળીથી વધાવો, મામો લહેર કરાવે. ધન્યવાદ. કષ્ટભંજન વેલ્ડિંગ વર્કર્સ બસો ને રૂપિયા આપીને મામાને વધાવે. ધન્યવાદ. રામ ભરોસે એકસો ને રૂપિયા મામાને વધાવે. ધન્યવાદ. આ મોહાળ ભલા આવી જાઓ, ફોટોફોટ આવી જાઓ, મામાની હાજરી છે, બહુ જાજો સમય નથી લેવો, મામાને ભાવથી રમાડવા છે. જય વેલનાથ ગ્રુપ ભાલર મામાને વધાવે એકસો ને રૂપિયા આપી. રસિકભાઈ ધનાભાઈ એકસો ને રૂપિયા મામાને વધાવે. મનાભાઈ જીણાભાઈ એકસો ને રૂપિયા મામાને વધાવે. મુનાભાઈ ગણેશભાઈ બસો ને રૂપિયા મામાને વધાવે. બાપા સીતારામ પાન સેન્ટર બુધેલ બસો ને રૂપિયા આપી અને ભગવતી માનો માંડવો વધાવે ને મામાને વધાવે. ધન્યવાદ. વાસણા દાદાના નામ પર ને મામાના નામ પર એકસો ને રૂપિયા. ધન્યવાદ. મામા ભરોસે બસો ને રૂપિયા વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. એ ફટોફટો સાહેબ, ઘણે છેડા સુધી બધા બેઠા છો, ધર્મની ગાડી છે અને એમાંય આપ બધા થોડો થોડો સાથ સહકાર આપો તો અહીંયા લેખે જાય છે. માતાઓ બહેનો પણ બોળી સંખ્યામાં બેઠા છે. બહુ જાજા નથી કહેતો, પણ દહક નામ બહેનોમાંથી મામાને કોણ વધાવે સાહેબ? દશક નામ આવવા દો ફટોફટ. સનાભાઈ જયરામભાઈ પરમાર, વાહ, એકસો ને રૂપિયા આપી અને મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. ગોબરભાઈ વાલાભાઈ પાંચસો ને રૂપિયા મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, મામો લેર કરાવે. ધન્યવાદ. અમારે ધીરુભાઈ રાવળદેવ બસો ને રૂપિયા આપીને મામાને વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી, મામો લેર કરાવે. ધન્યવાદ.
સાગરભાઈ ભરતભાઈ એકસો ને રૂપિયા આપીને મામાનો વધાવો. ધન્યવાદ. ઓએ ભરતભાઈ ભલાભાઈ મેલડી માના નામ ઉપર પાંચસો ને રૂપિયા આપે છે. બધા તાળીથી ધન્યવાદ. એ ઓલી રોજી ગોડી તારા રાગમાં હતી, મારા મોજીલા મામા આવતા હતા.